સમગ્ર રાજ્યમાં દસમા તબક્કાના સેવાસેદુ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી ત્યારે સુરત જિલ્લાના બારડોલી નગરપાલિકા વિસ્તારના રહીશો માટે સેવા સેવાસેદુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું સરકારી તમામ સેવાઓનો લાભ લોકોને એક મળી રહે અને લાભાર્થીઓને કોઈ તકલીફ ન પડે તે માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો બારડોલી નગરપાલિકા વિસ્તારમાં સેવા સેતુ કાર્યક્રમ ગુરુવારે વહેલી સવારથી શરૂ કરાયો હતો આ સેવાસેતુમાં આધાર અને રેશન કાર્ડમાં સુધારા વધારા આયુષ્યમાન કાર્ડ સહિતની છપ્પન જેટલી સેવાઓનું એક જ જગ્યાએથી નિવારણ આવી શકે અને સાંજ સુધીમાં તમામના કામો પૂર્ણ થાય એ પ્રકારે આયોજન કરાયું હતું દસમા તબક્કાના સેવાસેતુમાં સ્થાનિક વહીવટી તંત્રના તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા નમસ્કાર બારડોલ નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ આજ રોજ બારડોલી નગરપાલિકા ખાતે સેવાસેતુ કાર્યક્રમનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેની અંદર મુખ્ય મહેમાન શ્રી ધારાસભ્ય શ્રી ઈશ્વર પરમાર સાહેબ આ અનિવાર્ય સંજોગો કારણસર ઉપસ્થિત રહી શક્યા નથી નહીં આજ રોજ સેવાસેતુ કાર્યક્રમની અંદર યોજનાઓમાં રેશન કાર્ડ આયુષ્યમાન કાર્ડ જન્મ મરણના દાખલા જાતિના દાખલા તથા પીએમ સ્વનિધિ પી વિશ્વકર્મા પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગતની ઘણી સેવાઓનું આજરોજ આ સેવા ઉપલબ્ધ કરવામાં આવી હતી અને એ નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ આજે ઉપલબ્ધ ચાલુ કર્યો છે માતા કી છે જી મારું નામ મિલાન હસમુખભાઈ પલસાણા ચીફ ઓફિસર બારડોલી તરીકે ફરજ બજાવું છું રાજ્ય સરકાર દ્વારા ઘોષિત થયેલા સેવા સેતુના કાર્યક્રમ અંતર્ગત આજ રોજ નગરપાલિકા ખાતે શહેરી વિસ્તારનો સેવાસેતુ કાર્યક્રમ આજ રોજ યોજાયેલ છે જે અંતર્ગત વિવિધ સેવાઓ જેવી કે રાશન કાર્ડની સેવા આધાર કાર્ડની પછી બાળ વિકાસને લગતી સેવાઓ બેંક બેન્કિંગને લગતી પછી નગરપાલિકાની સેવાઓ જેવી કે પ્રોપર્ટી કાર્ડ છે વેરો ભરવાનું એ બધી સેવાઓની આજે શરૂઆત કરવામાં આવી છે અને લોકોને સ્થળ પર જ તે સેવાનો લાભ આપવા માટે આજે વ્યવસ્થાઓ ગોઠવેલી છે બહુ ખૂબ જ મોટી સંખ્યામાં આજના કાર્યક્રમની અંદર લોકોએ ભાગ લીધો છે અને હું લોકોને અપીલ કરું છું કે સરકારશ્રીના આ સેવા સેતુ કાર્યક્રમનો મહત્તમ લાભ ઉઠાવે રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યૂઝ બારડોલી સુરત